108 દેશની 1000 ડોલ છે.
આપણું મ્યુઝિયમ ખોલ્યું એટલે રણજીત વિલાસ પેલેસથી 150 ઘોડાગાડી બગી બોલાવી આના માટે થઈને, અને તલવાર રાસ કરતાં કરતાં આને ત્યાંથી મૂકવા આવ્યા. 2 વર્ષ થયા બનતા ડોલને આવતા, દિલ્હી સુધી લેવા ગયા, મુંબઈ સુધી લેવા ગયા. આ યુએસએથી આવેલી છે, આ ઓસ્ટ્રેલિયા છે, નોર્થ અમેરિકામાં આવ્યા, આ એશિયા છે,
કયા દેશમાં લોકો કેવી રીતે રહે છે, એનો પહેરવેશ કેવો છે, એ શું જમે છે, એ બધું આપણે આ ડોલના માધ્યમથી શોકેસમાં બતાવ્યું છે. અહીંયા કચરાથી માંડી સોનાના તાર તક સુધી બધી ડોલ છે. આપણે બધા દેશ વિદેશ બધા ફરી નથી શકતા, તો મ્યુઝિયમ જોવા જે આવે છે ને એ બહાર નીકળીને એમ કહે છે કે અમે વર્લ્ડ ટૂર કરી લીધી.
આજે છે 18 મે, એટલે કે International Museum Day, અને આજે આપણે રાજકોટનું rotary dolls museum વિશેની માહિતી લેવાની છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં.
આ એશિયા છે. તો આપણા રાજકોટની પણ ડોલ આવી. આપણા મહારાજા છે અત્યારે માંધાતા સિંહ ઉત્તરાધિકારી, તો એમણે એમના પત્ની કાદંબરી દેવી, એમને એના નાની, એના નાની, એના નાની આપેલી. આ ડોલને 100 વર્ષ થવા જાય છે અત્યારે. તો કાદંબરી દેવીને એના નાની આપી ત્યારે રમાડીને મોટા થયા અને ઘર ઘરને આના મેરેજ કર્યા, અને પછી અહીં એમના મેરેજ થયા તો આણામાં લઈ આવ્યા હતા મમ્મીની યાદી તરીકે. ત્યાં આપણું મ્યુઝિયમ ખોલ્યું એટલે રણજીત વિલાસ પેલેસથી 150 ઘોડાગાડી બગી બોલાવી આના માટે થઈને, અને તલવાર રાસ કરતાં કરતાં આને ત્યાંથી મૂકવા આવ્યા, અને આપણે સ્કૂલના છોકરાને બોલાવીને સ્વાગત કર્યું અને પેપરમાં પણ આવેલું છે. યુએસએથી આવેલી છે, તો એમાં પણ એક મેસેજ છે. દરેક ડોલ પોતાનો ઇતિહાસ અથવા તો કલ્ચર અથવા તો કંઈક મેસેજ આપે છે. તો યુએસએથી આવેલું એ મેસેજ એ આપે છે કે બાળક માટે ભણવું, રમવું, શોખ પૂરા કરવા, પણ છેલ્લે એક્ટિવિટી ત્યાં પહેલો પાર્ટ છે, કંઈક કમાવો અને તમારી ફી તમે પે કરો. એટલે એમણે એમની ચોથી એક્ટિવિટી આપી કે બાળક માટે ભણવું, રમવું, શોખ પૂરા કરવા, પણ કમાવું પણ એટલું જ જરૂરી છે. આ ઓસ્ટ્રેલિયા છે, તો આપણને ત્યાંથી નોટી બોય અમે નામ આપ્યું છે. લોખંડનો છે, ઓનલી લોખંડ, વધારે વજનવાળો છે.
એટલે લોખંડમાંથી બનાવેલો.
હા, વધારે વજન છે આમાં, એટલે આપણે આનો તકિયો સીવડાવવો પડ્યો, કાચ ઉલટ સુલટ કરતો હતો, એટલે નોટી બોય નામ આપ્યું છે.
ઓકે,
બાળકને કંઈક એમ થાય કે કંઈક નવું આપી, એટલે એમણે આ લોખંડનો છે ઓનલી, લાગે નહીં.
એટલે આ સ્પેશિયલી અમેરિકાથી લોખંડથી બનાવીને અહીંયા મોકલવામાં આવ્યો છે.
હા હા હા.
વાહ,
આ અલાસ્કા છે, તો એમની માયોનીસ જાતિ આવી, પણ ત્યાં પીછાવાળા પક્ષી ફ્લેમિંગો વધારે થાય.
યસ.
ઠંડી વધારે પડે છે એટલે ઠંડીથી રક્ષણ મેળવવા પણ એ લોકો પીછાનો ઉપયોગ કરે છે. અને એક જ એવી જ્ઞાતિ છે જે પીછાથી ઓળખાય છે. લાલ ખોઈસ હોય તો લુવાણા, પીળું ખોઈસ હોય તો બ્રાહ્મણ. ધોળકિયા મોદી તો હવે આવ્યું, આને વર્ષોથી લોગો છે. આ જ્ઞાતિ પીછું ખોસીને જ નીકળે છે જાતિ ઓળખવા માટે.
હા, એટલે એ વસ્તુ નવી જાણવા મળી કે પીછા ઉપરથી એની જાતિ નક્કી થાય.
હા હા.
વાહ, બીજું શું જાણવા જેવું છે અહીંયા?
ડિઝની વર્લ્ડ, પછી ડિઝની વર્લ્ડ આ લોકોએ બનાવીને આપ્યું યુએસએથી. દરેક ઓલા પેમ્પલેટમાં માહિતી યા તો દેશ વિશે યા તો ડોલ વિશે. તો એ લોકો તો ખાસ આવ્યા હતા રાજકોટ કે તમારો સ્પેસ કેવડો છે, કેવડું બનાવ્યું, ક્યાં બનાવો છો, કેવું બનાવો છો. પછી માપ લઈને ગયા અને પછી તમારા માટે આ ડિઝની વર્લ્ડ બનાવીને મોકલ્યું.
હા, એટલે ડિઝની વર્લ્ડ આમ જોવા જઈએ તો દરેક છોકરાઓનું એક ડ્રીમ હોય છે કે ભાઈ મારે તો ડિઝની વર્લ્ડમાં એકવાર તો જવું જ છે.
હા હા, અને અહીં અંદર પ્રવેશે તો એની આંખોનું કુતૂહલ જોઈને આપણને મજા આવે, આશ્ચર્ય કે કેવા રાજી થાય છે.
યસ. હા, આ વસ્તુ શું છે જે અહીંયાથી અહીંયા જઈ રહી છે બધી બાર્બી સાથે?
હા, આપણને ત્યારે 2000માં મેકડોનાલ્ડ, ત્યાં બર્ગર પીઝા હજી શરૂ થયા હતા, એટલે મેકડી એન્ટર એક્ઝિટ આવ્યું. પણ સાહેબે જોયું ત્યાં રોપવેમાં નાસ્તો કરવા લઈ જતા હતા, એટલે ટ્રામ રાજકોટ બનાવી, નાસ્તો કરવા જાય છે ને આવે છે. પણ અંદર જે બાર્બી બેસાડી છે તે એમની દીકરીને જે ગિફ્ટ આપ્યું છે કાજલ નુપુરને, એ રમેલી છે આ બાર્બીથી. અહીંયા નામ પણ આપ્યું છે, આ નુપુર અગ્રવાલ રાજકોટ.
આમ જોવા જઈએ ને તો છોકરીઓને આ બાર્બીના ઢીંગલીઓ પ્રત્યેનું છે ને કંઈક અલગ જ ઓબ્ઝેશન હોય છે કે કાંઈ પણ હોય ને ભાઈ મને બાર્બી લેવી છે, મને ઢીંગલીઓ લેવી છે. એટલે આ કહી શકાય કે આ એનું જ એક ઉદાહરણ છે કે જે નુપુરબેને અહીંયા એમની ઢીંગલીઓ જે બાર્બી છે અહીંયા ડોનેટ કરી છે.
હા, અને સાહેબનું એક કહેવું એમ પણ હતું કે દિલ્હીથી એ પાછા જોયા વગર વળી ગયેલા, તો એમને એમ થયું કે મારી એકની દીકરી દિલ્હી જોઈને પાછી વળી, તો એના કરતાં ગુજરાતની દીકરીઓ જોવે.
યસ, ડેફિનેટલી એ પાર્ટમાં અહીંયા જોયો છે કે એક પિતા કહેવાય ને કે એક પિતાના લીધે આજે બીજા બધા પિતા તેની દીકરીઓને આ આખું ડોલ્સ મ્યુઝિયમ બતાવે છે. એવું નથી મનમાં રાખ્યું કે ભાઈ મારી જ છોકરી જોવે, પણ દેશ દુનિયાની બધી જ છોકરીઓ આવીને આ ડોલ્સ મ્યુઝિયમ જોવે. એટલે આ એક બહુ મોટી વાત કહેવાય કે ખુદના માટે નહીં પણ બધા માટે એમને વિચાર્યું છે.
2 વર્ષ થયા બનતા ડોલને આવતા, દિલ્હી સુધી લેવા ગયા, મુંબઈ સુધી લેવા ગયા. પછી આવી ગયું તો તાઇવાનમાં પાર્ટીશન શું કામ આવ્યું એ જોવા માટે પાછા 2 વર્ષ રિસર્ચ કરવા ગયા. ત્યાં જઈ જઈને રિસર્ચ કર્યું કે આ શું કામ આ બધું આવ્યું, તમને કેવું શું.
ઓકે,
તો જે રિસર્ચ કરવા ગયા હતા રોટરી ક્લબવાળા, તો પાર્ટીશન ને પગોડા મંદિર તમારા માટે રાજવી પરિવારે ગિફ્ટમાં મોકલ્યું છે.
વાહ.
પછી આપણે આ નોર્થ અમેરિકામાં આવ્યા. આમ તો તમને ડોલ જોઈને એમ થાય કે કલ્ચરનો ખ્યાલ આવે કે આ વાળ કાળા ધોળા, રીચ તો પછી આ બે સાહેબે જોયું કે આ કઈ રીતના, તો મેક્સિકોમાં અમુક એરિયા મુસલમાન વધારે છે, એ લોકો આઈસ નથી રાખતા ઘરમાં.
એવું કેમ?
અત્યારે એ લોકોને માન્યતા છે, એમની દરગાહ રાખે, ફેમિલી ફોટો પણ ન રાખે.
ઓકે
એટલે અત્યારે એ લોકો એમનેમ જ રમે આવી રીતે ડોલ્સથી, આંખ કાન નાક ડ્રો ન કરે. અને બીજામાં મેક્સિકોમાં એવી માન્યતા છે કે આંખ કાન નાક ડ્રો કરશું તો અંદર ભૂત કે આત્મા આવી જાય, એટલે એ લોકો એમનેમ રમે.
ઓકે.
આ સૌથી પહેલું મ્યુઝિયમને ગિફ્ટ પહેલું આવ્યું. આપણે જ્યારે રિક્વેસ્ટ કરી ત્યારે આ પહેલું ડોલ આવ્યું. પછી તો આ તમને આમ જુઓ તો ડોલ્સ હાઉસ લાગે, પણ આમાં પણ મેસેજ છે કે આપણે એક સરસ સ્વપ્ન હોય કે આપણું એક ઘર હોય અને એમાં આપણી આખી જિંદગી વીતે, એટલે એમાં 4 પાર્ટ આપ્યા છે.
એટલે આ પોર્શન એવો છે જે દરેક છોકરી તેના નાનપણમાં જોતી હોય છે. લાઈક એક ઘર હોય, એમાં એ રસોઈ બનાવે ને એ બધુંય એ અહીંયા છે ને તમે જોઈ શકો છો.
પછી અમુક તો સ્ટોરીમાં સર આ દિલ્હી સુધી લેવા ગયા હતા કાજલને લઈને, તો કાજલે પ્લેનમાં આને બેસાડી હતી આમ, તો બધા કહેતા હતા કે જોજો પડી ન જાય, લાગી જશે, સાચા જેવી લાગે.
ઓ, એટલે એક એક વસ્તુનું આમ પૂરતું ધ્યાન આપવામાં આવ્યું છે.
હા, અમુક ભાવવાળી સ્ટોરી છે, અમુક જોડાયેલી છે મ્યુઝિયમ સાથે, જેમ કે નીચે ઘેટા ચરાવતી દીકરી, એની પણ એક સ્ટોરી છે.
હા,
પછી નીચે તમે તુર્કીના સોનાના તારવાળી જોશો.
યસ, હા હા હા,
હા, તો મ્યુઝિયમ વિશે કહેવાનું છે કે સોનાના તારથી માંડીને કચરામાંથી બનાવેલી ડોલ છે.
કચરા સુધીનું.
તો આ પેપરમાંથી બનાવેલી છે. આપણા દાદા દાદી લઈથી ચીપકાવીને બનાવતા, માથે કલર કર્યો છે, એટલે વેસ્ટમાંથી બેસ્ટ.
વાહ
હા, સ્પેસમાં પણ છે, ટેક્સાસમાં રોટરી ક્લબ, તો એ લોકોએ સ્પેસ ડોલ બનાવીને મોકલી. સ્પેસમાં જાવ તો પછી આ ત્યાંનું જ જો ચંદ્ર ઉપર પગ મૂકનાર બીજા.
વાહ,
પછી કેનેડાનો પરિચય, તો સાહેબે જોયું કેનેડા યુએસએને જોડતો સૌથી નાનો આંતરરાષ્ટ્રીય પુલ છે આ, એની સરહદ આટલી છે. આ બાજુ યુએસએ છે, આ બાજુ કેનેડા છે.
કેનેડા છે, યસ, નજીક થાય છે.
હા, અને માધવ નામ છે એમનું. પછી આ કેનેડામાં સ્કેટિંગ તો આવે જ, એટલે એ લોકોએ સ્કેટિંગ મોકલી દીધું.
યસ,
પણ આપણને 6 ખંડ તો છે જ આપણા, પણ 7મા ખંડમાંથી પણ ડોલ મળી, હવાઈ ટાપુમાંથી. એ દરિયામાં છે 7મો ખંડ.
એટલે કહેવાય કે કોઈ પણ એશિયા લઈ લ્યો, કાંઈ પણ બાકી નથી રહ્યું, બધું તમને અહીંયા જોવા મળવાનું છે.
હા, બધાએ રિસ્પોન્સ બહુ આપ્યો. અને આ હવાઈ ટાપુમાં ફરવા જાવ તો અંદર દરિયાનું જ જોવો, એ આખું આ પેમ્પલેટમાં આપ્યો. પણ એમનો પરિચય એ આપ્યો કે ફૂલ પાનના કપડાં, કેમ કે ટાપુ અલગ છે એટલે એમની રહેણી કહેણી કેવી હશે. એટલે તમે ડોલ ઇમેજ કરો તો યંગ આવે ઇમેજમાં, કાં તો નાની આવે, પણ આ ઓલ્ડ ડોલ પણ આવી મ્યુઝિયમમાં.
અલગ છે. યસ, હા,
અને ત્યાંની આ સેલિબ્રિટી છે જોકે, પણ ત્યાંની લેડીઝ મેકઅપનો શોખ રાખે છે.
વાહ,
90 વર્ષના થાય તો એ મેકઅપ વગર બહાર નહીં નીકળે, એટલે મેકઅપ કીટ હાથમાં આપવામાં આવી છે.
મેકઅપ તો હોય જ. વાહ, એ એક નવીન છે કે અત્યાર સુધી આપણે જોતા હોય કે ભાઈ ડોલ્સ જોઈ તો એ યંગ જ આપણે જોઈએ કે નાનકડી જોઈએ, પણ આ એક અહીંયા નવું જોવા મળ્યું કે ઓલ્ડ એજ વાળી પણ ડોલ હોય છે.
એટલે દરેક શોકેસ. હા હા, ઓલ્ડ ડોલ પણ, ઓલ્ડ ડોલ પણ.
એટલે જ્યારે તમે રાજકોટના ડોલ્સ મ્યુઝિયમમાં આવો છો ને, તો તમને એક નહીં પણ ઘણી બધી અવનવી વસ્તુ જાણવા મળવાની છે.
108 દેશની 1000 ડોલ છે. આ બધી ડોલ ગિફ્ટ આવી છે, એક બી પરચેસ નથી કરેલી. અલગ અલગ રોટરી ક્લબમાંથી ગિફ્ટ આવી છે. કયા દેશમાં લોકો કેવી રીતે રહે છે, એનો પહેરવેશ કેવો છે, એ શું જમે છે, એ બધું આપણે આ ડોલના માધ્યમથી શોકેસમાં બતાવ્યું છે. તમે જોશો એક પણ શોકેસમાં અમે પરચેસ કરેલી ડોલ નથી, બધી જ ડોલ ગિફ્ટ આવી છે.
ગિફ્ટ આવા એટલે કે આવી રીતે ગિફ્ટ દેવા પાછળનું કારણ શું કે ખરીદી નથી પડી ને ગિફ્ટ આવી છે?
એ વાત સાચી કરી મેડમ. અમારા જે સરે બનાવ્યું છે મ્યુઝિયમ, એની તો મોટી સ્ટોરી છે એક સરસ, તમને કહું તો મજા આવશે. એ લોકો ચારધામ યાત્રા કરવા ગયા હતા અમારા સર. તો એમની ડોટર ત્યારે બહુ નાની હતી, 5 વર્ષની. તો આખા રસ્તે કહેતી હતી કે પપ્પા થાકી ગઈ, તેડી લ્યો, મમ્મી તેડી લ્યો. તો કે બેટા તું મારી આંગળી પકડીને ચાલીશ ને તો આપણે દિલ્હી જાશું, ત્યાં તને ડોલ્સ મ્યુઝિયમ બતાવીશ. એક આવા ડોલ્સ મ્યુઝિયમ બે જ છે એશિયામાં, એક દિલ્હીમાં, એક અહીંયા રાજકોટમાં. તો ત્યારે એક દિલ્હીમાં જ હતું ડોલ્સ મ્યુઝિયમ. તો કેદારે ચડી ગઈ, એકેય વાર ન કીધું કે હું થાકી ગઈ છું. દિલ્હી પહોંચ્યા, મંડે હતો. જનરલી બધા મ્યુઝિયમ મંડે બંધ રહેતા હોય છે, એ લોકોને ખબર નહોતી કે મંડે મ્યુઝિયમ બંધ હોય છે.
ક્લોઝ હોય છે.
તો ત્યાં અને બીજા દિવસે રાજકોટની ફ્લાઇટ હતી, તો જોઈ ન શક્યા મ્યુઝિયમ. તો રોવા માંડી કે પપ્પા તમે પૈસા બચાવવા માટે જૂઠું બોલતા હતા, ડોલ્સ મ્યુઝિયમ તો કોઈ દિવસ ક્યાંય હોય જ નહીં. એટલે અમારા સરે કીધું કે બેટા પપ્પા કોઈ દિવસ જૂઠું ન બોલે, હું તારા માટે રાજકોટમાં મ્યુઝિયમ બનાવીશ.
વાહ
ત્યારે અમારા સર અહીંયાના રાજકોટના રોટરી ક્લબના પ્રેસિડેન્ટ હતા. તો અલગ અલગ બધા રોટરી ક્લબમાં એને મેલ કર્યા કે હું કોઈ રાજા કે નવાબ નથી, પણ મારી દીકરી માટે મારે મ્યુઝિયમ બનાવવું છે, જો આપણા ક્લબની કોઈ એવી સ્પેશિયલ ડોલ મને મોકલો. ઓલ ઓવર વર્લ્ડમાંથી બધી ડોલ ગિફ્ટ આવી છે,
વાહ, એટલે દીકરી એક ઢીંગલી માંગી અને આખું મ્યુઝિયમ બનાવી દીધી.
બનાવી દીધું.
વાહ. તો હવે તમારા બાળપણને યાદ કરવા અથવા તો કહી શકાય કે આ વેકેશનમાં રાજકોટમાં આવી એક ઐતિહાસિક જગ્યા છે તેને નિહાળવા માટે રાજકોટના ડોલ્સ મ્યુઝિયમમાં જરૂરથી આવજો. અને વધુ આવા વિડીયોઝ જોવા માટે અવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.